નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવના કચ્છડો ખેલે ખલકમેં કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું કૃષ્ણકાંત ભાટિયા. મિત્રો, પહેલાં તો તમે સૌપ્રથમ તમને ઈસુના નવા વર્ષ 2026ની વધાઈ આપી દઉં. બધાને હેપી ન્યૂ યર. મિત્રો, દીકરી એટલે કસ્તુરી, દીકરી એટલે વાલનો દરિયો. અને આજે તો દીકરીઓ ઘરથી બહાર નીકળી અનેક ક્ષેત્રોમાં મા બાપનું, પરિવારનું, પોતાનું કુળનું નામ છે એ પોતાની કર્મઠતાથી ઉજળું કરે છે. અને એમના માટે હવે કોઈ પણ ક્ષેત્ર અજાણ્યું નથી. વિજ્ઞાન હોય, સાહિત્ય હોય, સંગીત હોય, રમતગમત હોય, બધા જ ક્ષેત્રોમાં દીકરી આગળ રહી છે. અને રમતમાં તો ઓલિમ્પિક જેવી સ્પર્ધાઓમાં વિજેતા બની રાષ્ટ્રનું નામ ઉજાગર કર્યું છે. તો આજે મા ન્યૂઝના સ્ટુડિયોમાં કચ્છની એવી જ એક દીકરી જે ક્રિકેટર છે, આશાબા વાઘેલા, આપણી સાથે સંગોષ્ઠી કરવા માટે આવ્યા છે. આશાબા, આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આશાબા એ right arm medium pressure bowler અને ટોપ ઓર્ડર બેટ્સમેન છે. તેઓ ગાંધીધામમાં રહે છે. National Cricket Academy, Saurashtra Cricket Association, Kutch Cricket Association સાથે તેઓ જોડાયેલા છે. તેમણે અત્યાર સુધી સૌરાષ્ટ્રની ટીમમાં રહી અંડર 19 વુમન્સ વન ડે ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. તેમના પિતાનું નામ હરપાલસિંહ વાઘેલા અને માતાનું નામ વર્ષાબા વાઘેલા છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે તેમની સાથે સંગોષ્ઠી કરીએ, તેમની સાથે વાર્તાલાપ કરીએ અને ક્રિકેટની જે દુનિયા છે આખી એમાં એના વિશે આપણે એમને પૂછીએ. હા, તો આશાબા, મારો પહેલો જ પ્રશ્ન એ કે આ ક્રિકેટ તરફ તમને કઈ રીતે આકર્ષણ થયું અને તમારી જે આ ક્રિકેટની કારકિર્દી છે એનો આરંભ કેવી રીતે થયો?
મારા મોટા ભાઈ છે, એ ઓલરેડી મીન્સ રમતા હતા ક્રિકેટ.
હમ
એ ઓલરેડી સ્ટેટ રમેલા હતા જ્યારે, અને એ ઓલરેડી બારે હતા એ, બટ જ્યારે એ આવ્યા હતા એ ઓલરેડી સ્ટેટ રમતા હતા.
હમ
અને પછી અહીંયા જ આવીને ગાંધીધામે મેં પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી, તો એમની જે અમુક મેચેસ હતી, ઇનફેક્ટ અમારા ક્ષત્રિય સમાજની ટુર્નામેન્ટ હતી, એ અમુક મેચેસ હું જોવા જતી, એટલે મને થોડો એમાં ઇન્ટરેસ્ટ આવ્યો.
હા,
અને ઓલરેડી હું સ્પોર્ટ્સમાં થોડી હતી, મીન્સ ઇન્વોલ્વડ, એટલે મને વધારે ઇન્ટરેસ્ટ આવ્યો ને રમવાનું મેં સ્ટાર્ટ કર્યું.
એટલે ક્રિકેટ સિવાયના કોઈ સ્પોર્ટ્સમાં તમે?
જી, હું ક્રિકેટ પહેલાં હું સ્કેટિંગ કરતી.
હા હા
હું ઔરંગાબાદ નેશનલ્સ હતું સ્કેટિંગનું કોમ્પિટિશન, ત્યાં મેં ઓલરેડી 3 ગોલ્ડ મેડલ મીન્સ જીતેલા છે.
હા હમ
બટ સ્કેટિંગનું એવું છે કે ઇન્ડિયામાં એટલો બધો નથી સ્કોપ, અબ્રોડમાં વધારે સ્કોપ છે અને કમ્પેરેટિવ ક્રિકેટનો સારો સ્કોપ બી છે એન્ડ સક્સેસફુલ કરિયર બી થઈ શકે છે.
હા, હવે તમે કેટલી ઉંમરથી ક્રિકેટ રમવાનું શરૂ કર્યું?
હું અત્યારે 5 વર્ષથી રમું છું, એટલે હું 13 વર્ષની હતી જ્યારે મેં સ્ટાર્ટ કર્યું.
હવે ક્રિકેટ પ્રત્યે કોઈ આકર્ષણ થવાનું કોઈ ખાસ કારણ ખરું?
હું નાની હતી ત્યારથી, મીન્સ મેં ક્રિકેટ કર્યું સ્ટાર્ટ એને 5 વર્ષ થયા, 13 વર્ષની હતી ત્યારથી. બટ એના પહેલાં બી મેં 3એક વર્ષ મેં સ્કેટિંગ કર્યું. મીન્સ ઇન શોર્ટ હું સ્પોર્ટ્સમાં વધારે ઇન્વોલ્વ હતી, મને ઇન્ટરેસ્ટ હતો જ એટલે.
હા. હવે તમને કોઈ ઇન્ડોર સ્પોર્ટ્સ અથવા ઇન્ડોર રમત એમાં કોઈ શોખ ખરો?
જી. એટલો વધારે નહીં, જે આઉટડોર સ્પોર્ટ્સ છે, એક્ટિવિટીઝ છે, એમાં થોડો વધારે.
હા હા. હવે તમે અત્યારે કોની પાસેથી ક્રિકેટની તાલીમ લ્યો છો?
જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે મારા ભાઈ જ્યાં પ્રેક્ટિસ કરતા હતા, મીન્સ આદિપુરમાં છે, લાલ સરના અંડર, લાલ સર, રાજુ સર, એમના અંડર. અને સાથે પછી ડીપીએસ બી હતું, નકુલ ભૈયા છે, નકુલ અયાચી સર, એમના અંડર બી કરેલું. બટ અત્યારે હવે મેઇનલી જે કેડીઆરસીએ છે, Kutch district rural cricket association, ત્યાં અશ્વિની સર છે, એ મને થોડા ગાઈડન્સ આપતા હોય, એ મને લર્નિંગ કરાવતા હોય છે. અને અમારું બી મીન્સ પપ્પાએ એક સ્ટાર્ટ કર્યું છે, તો મારા પપ્પા અને મારા ભાઈ રમેલા છે, એમને ઘણો આઈડિયા છે, તો એ બી મને મારા વેલબિંગ માટે, મારું ઇમ્પ્રુવમેન્ટ માટે મને ગાઈડન્સ આપતા હોય છે.
હવે તમે અત્યારે કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને કઈ શાળામાં અભ્યાસ કરો છો?
અત્યારે હું સેકન્ડ યરમાં છું, કોલેજ, ક્રાઇસ્ટ કોલેજ રાજકોટ હું કરું છું.
હા, રાજકોટ. એટલે તમારો અભ્યાસ રાજકોટ.
જી.
તો તમારી જે કોલેજ છે એમાં તમને આ ક્રિકેટની રમત પ્રત્યે મોટિવેટ તમે થાઓ એના માટેનું કોઈ ખાસ આયોજન છે ત્યાં?
હા, ત્યાં ઇન્ટર કોલેજ ટુર્નામેન્ટ્સ બી થતી હોય છે ગર્લ્સ માટે, કે જે ગર્લ્સ ઇનફેક્ટ ક્રિકેટમાં નથી બટ જે ખાલી સ્ટડીઝ કરે છે એમને બી થોડું સ્પોર્ટ્સ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થાય.
હા
અને સાથે સાથે યુનિવર્સિટી થાય છે, જો ઓવરઓલ ઇન્ડિયાની જેટલી યુનિવર્સિટીઝ છે એની મેચેસ થતી હોય છે, તો એ એક બહુ સારી વસ્તુ છે.
હા હા હા. હવે તમારા પરિવાર તરફથી એઝ એ ક્રિકેટર તમને કેટલો સહકાર મળે છે?
જી. અમે મીન્સ મેં 5 વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યું, જેમ મેં આપને કહ્યું. અમે ભચાઉ રહેતા, મારા પપ્પાના બધા બિઝનેસ, અમારું ફાર્મ, બધું અમારું ભચાઉ છે. બટ મારું ક્રિકેટ માટે મારે ડેલી ગાંધીધામ આવવું પડતું, means almost 40 kilometers daily travel કરવું, પાછું જવું. તો અને મારી પ્રેક્ટિસ બી વધારે થાય, મને વધારે સારી રીતે પ્રેક્ટિસ થઈ શકે, મેચેસ મળી શકે, એટલે અમે ગાંધીધામ શિફ્ટ થઈ ગયા. તો એ મારા પપ્પાએ આટલો મોટો ડિસિઝન લીધો ખાલી મારા કરિયર માટે, એટલે આટલો વધારે પપ્પાનો સપોર્ટ છે. બીજી વસ્તુ, અગર ઘરથી મમ્મી મને સપોર્ટ કરે છે, અગર એ જ ના પાડી દે તો પછી ના થઈ શકે. તો મમ્મીનો બી સારો સપોર્ટ છે એન્ડ ભાઈ મને સારી પ્રેક્ટિસ કરાવે છે. ઇનફેક્ટ અમારો જે સમાજ છે એ બી અમને હર વર્ષે સન્માનનું હોય છે, તો એમાં સ્પેશિયલી મારું એ નાખે, મીન્સ એ મેં પોતા એ બધાને હવે ખબર છે કે હું રમું છું, તો મને પ્રોત્સાહન આપવા માટે એ મને હર વર્ષે સન્માન આપે છે, અમારા સમાજવાળા, ક્ષત્રિય સમાજવાળા.
હા.
તો એ બી.
મને લાગે છે રાજપૂત ક્ષત્રિય સમાજનો સરસ્વતી સન્માન કાર્યક્રમ દર વર્ષે થાય છે, એમાં આ તમારી જે, હા.
જી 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 હાજી, જી, છેલ્લા 4 વર્ષથી મને એ સન્માન આપે છે.
હવે ક્રિકેટ માટે તમે જે તાલીમ લીધી એ ગાંધીધામમાં જ લીધી કે કોઈ પછી અન્ય જગ્યાએ પણ લીધી?
ના, મારા ભાઈ ગાંધીધામમાં જ પ્રેક્ટિસ કરતા હતા, તો ત્યાં જ મેં બી જોઈન કર્યું હતું એમના સાથે જ.
ક્રિકેટ માટે ગાંધીધામની અંદર કેવા પ્રકારની પીચ છે એ ઉપલબ્ધ છે, અવેલેબલ છે?
પહેલાં એટલું બધું નહોતું ડેવલપમેન્ટ, સિમેન્ટ પિચ ને રફ ગ્રાઉન્ડ્સ હતા, બટ હમણાં 3થી 4 સારા ટર્ફ વિકેટવાળા ગ્રાસી ગ્રાઉન્ડ્સ થઈ ગયા છે, તો એ સારો ડેવલપમેન્ટ થાય છે ક્રિકેટના સ્કોપ પર.
હા. હવે અત્યાર સુધી તમે જે કંઈ તાલીમ લીધી ક્રિકેટની અને અત્યારે પણ લ્યો છો, તો એમાં કોઈ પડકાર તમારી સામે રહ્યો છે ખરો કે કોઈ મુશ્કેલી તમારી સામે આવી છે ખરી?
એટલે પ્રેક્ટિસ માટે ને એવી રીતે એટલી બધી મુશ્કેલી નહીં, બટ અગર એઝ અ વિમેન ક્રિકેટર મારા ફેમિલી મને સપોર્ટ કરે છે, મારા પેરેન્ટ્સ સપોર્ટ કરે છે, સમાજ બી કરે છે, બટ અમુક જે સોસાયટી જે છે એ ક્યાંક ને ક્યાંક એવું બોલશે કે દીકરી છે, દીકરીને આટલું ઓલું ના થાય, તો એ એક ચેલેન્જ રહે મારા માટે બી ને મારી ફેમિલી માટે બી.
હમ.
બટ એ થેન્કફુલ છું કે મારા ફેમિલી એ બધું સોસાયટીનું મૂકીને મારું કરિયર શું સારું છે એ જોવે છે.
તમારી આ જે કારકિર્દી છે, તમે ભવિષ્યમાં પણ એઝ અ ક્રિકેટર તરીકે જ તમારી કારકિર્દીને તમે ઘડવા માગો છો, તો એની સાથે સાથે કેટલો અભ્યાસ કરવાની પણ તમારી ઈચ્છા છે?
જી. ક્રિકેટ અભ્યાસની વાત કરો છો?
એટલે ક્રિકેટની તમારી કારકિર્દીને લઈને તમે ચાલો છો, એ સાથે સાથે તમારું જે એજ્યુકેશન છે, તમે અત્યારે ભણો છો, તો એનામાં તમારી કેટલે સુધી પહોંચવાની ઈચ્છા છે?
જી જી. ક્રિકેટનું ચાલુ જ છે હમણાં. અગર અત્યારે હું સેકન્ડ યરમાં છું, તો મારું એવું મન છે અને એ એક સારો સ્કોપ બી છે કે સાથે જે કોમ્પિટેટિવ એક્ઝામ્સ છે, જે મીન્સ યુપીએસસી એન્ડ ઓલ છે, એ ક્રેક કરવાની હું ટ્રાય કરી શકું છું.
હા. હવે તમારી જે સહેલીઓ કે તમારી બહેનપણીઓ અથવા તમારી સાથે ભણતી વિદ્યાર્થીનીઓ એ તમને આ ક્રિકેટ માટે કેવા પ્રકારનું પ્રોત્સાહન આપે છે?
બહુ સારો સપોર્ટ છે. ઇનફેક્ટ અગર ક્યારેક લાઈફમાં, મીન્સ મેચીસમાં બી ઇનફેક્ટ એવું આવે કે એક ફેઝ આવે જ્યારે ના થાય, સ્કોર ના થતો હોય, ડાઉનફોલ આવે, બટ તો ત્યારે પોતાને મોટિવેટ કરવું પડે, એ વાત સાચી. બટ અગર હું નથી કરતી તો જે ફ્રેન્ડ્સ છે, ફેમિલીઝ છે, જે સાથે કલીગ્સ છે, એ બી મને સારો સપોર્ટ કરે, મોટિવેટ કરે કે પોઝિટિવિટી લાવે.
તમારી આ કારકિર્દીમાં તમારો મહત્ત્વનો પ્રેરણા સ્ત્રોત કયો છે?
એઝ અ ક્રિકેટર જે છે, I will say Virat Kohli, કેમ કે એ બહુ મોટા ઇન્સ્પિરેશન છે એ.
મહિલા ખેલાડીઓમાં?
હરમનપ્રીત કૌર અને સ્મૃતિ મંધાના.
સ્મૃતિ મંધાના, વાહ, ક્યા બાત હૈ. આશાબા, તમને કોઈ મોટી મેચ રમવાની તક મળી છે ખરી?
જી, હું ઓલરેડી નેશનલ્સ ને સૌરાષ્ટ્ર માટે રમું છું સ્ટેટ, તો એમાં મને સિનિયર્સમાં બી આજ વખતે મને મારું ડેબ્યુ થયેલું છે, એટલે એ મેચીસ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ હમ હા, અચ્છા, એટલે એ ડેબ્યુ એની મેચ ક્યારે રમાશે?
ઓલરેડી હમણાં થઈ ગઈ છે અમારી મેચીસ અને હમણાં પાછું બી આવે છે નેક્સ્ટ મંથ ફેબ્રુઆરીમાં.
હા, થઈ ગઈ છે. હા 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 હા, બરાબર છે. ક્રિકેટના મેદાન ઉપર તમે રોજ કેટલો સમય વિતાવો છો?
સવારે 2થી 3 કલાક ને સાંજે બી સેમ, એટલે દિવસના 6 કલાક.
એના સિવાય ફિટનેસ માટે તમે શું કરો છો?
જી. ક્રિકેટમાં ખાલી સ્કિલ્સ નહીં, ફિટનેસ બી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, તો એના માટે બી અમને અલગ અલગ, અને પાછું ખાલી રનિંગ કે ખાલી જીમ બે ગમે તે એક વસ્તુથી નથી થતું, એટલે એ આખું એક મેન્ટેન કરવું પડે છે અને સાથે સાથે ડાયટ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હા, બિલકુલ. તમે કયા પ્રકારનું ડાયટ અત્યારે ભોજનમાં કરો છો? જે મેં સાંભળ્યું છે કે વાંચ્યું છે કે વિરાટ કોહલી જે એ આ રાંધેલું ખાતા જ નથી, એ જ્યુસ ને ફ્રૂટ ને એના ઉપર એ વધારે જોર આપે છે.
જી.
તો તમે કયા પ્રકારનું ડાયટ કરો છો?
મારું એટલું વધારે એવું નથી, બટ મેઇનલી એ ફોકસ છે કે જે first of all junk food, fast food બહારનું છે એ અવોઇડ કરવાનું છે.
હા,
ઘરનું જેટલું હોય ને એ બી લેસ ઓઇલવાળું અને ઇનફેક્ટ જે ફેટ વધારે ગેઇનિંગ છે એ બધું નહીં, અને પ્રોટીન, વિટામિન્સ, ન્યુટ્રિશન્સ જેમાંથી વધારે મળે છે એ ફૂડ પર ફોકસ થોડું.
હવે તમારા માટે સૌથી હજી સુધીની સૌથી યાદગાર મેચ કોઈ રહી હોય તો એ કઈ?
જેમ કે હું સૌરાષ્ટ્ર માટે રમું છું, તો અમારી સૌરાષ્ટ્ર મીન્સ સ્ટેટની મેચ હતી જયપુરમાં, તો ત્યાં મેં પોતાની ટીમ માટે મેં 5 વિકેટ લીધેલી હતી અગેન્સ્ટ ગોવા, તો એ એક બહુ યાદગાર છે.
હા, બરાબર છે. એક મહિલા ક્રિકેટર તરીકે તમને જે અવસર મળ્યો છે, તમને આજે મહત્ત્વ મળ્યો છે, તો એના વિશે થોડું જણાવો અને તમે એના માટે શું અનુભવો છો એમ?
બહુ ખુશીની વાત છે એક તો કે એક મહિલા ક્રિકેટર હું છું અને હજી બી હું રમું છું અને આગળ બી રમીશ, કેમ કે મારા ફેમિલીનો મને એટલો સપોર્ટ છે, મારા પપ્પાનો એટલો મને સપોર્ટ છે. અને બહુ સારી વસ્તુ છે કે અગર પોતાના ઉપર આપણે મીન્સ પોતાનું કરિયર બનાવીએ છીએ, સેલ્ફ ડિપેન્ડન્ટ થશે, અને હવેના વર્લ્ડમાં સેલ્ફ ડિપેન્ડન્ટ થવું બહુ ઇમ્પોર્ટન્ટ છે.
એક મહિલા ક્રિકેટર તરીકે અત્યારના સમયમાં તમને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે?
અત્યારે બહુ વધારે સપોર્ટ મળે છે આખા સમાજથી.
હા
મારા પપ્પાનો જે સપોર્ટ છે એ જરાય નહીં ભૂલાય, બટ સાથે એમને એ ક્યાંક ને ક્યાંક મને નહીં કહેવાય, બટ ક્યાંક ને ક્યાંક સમાજમાં અમુક માણસો એવા આવે જે કહેતા હોય છે કે દીકરીને આટલું કરાવે છે, દીકરીઓનું આ નથી, દીકરીઓને ઘરમાં રહેવાય, આ તે.
હા
તો એ મારા પપ્પા બી ચેલેન્જીસ ફેસ કરે છે અને મારે બી ક્યાંક ને ક્યાંક કરવું પડે.
હા. આશાબા, નિરાશાના સમયમાં તમે તમારી જાતને કઈ રીતે પ્રેરિત રાખો છો? ક્યારેક આવી જાય નિરાશા, તો એ સમય કઈ રીતે પ્રેરિત રાખો છો તમે તમને પોતાને?
જી. એ પોતાને મોટિવેટ કરવું તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, બટ એમાં બી એક વસ્તુ તો એ મને હંમેશા મને મગજમાં રહે છે કે મારા પપ્પા અગર મને આટલું સપોર્ટ કરે છે, મારા માટે એમણે આટલા સેક્રિફાઈસીસ દીધા છે, ફાઇટ કરે છે, તો એમના માટે મારે સક્સેસફુલ થવું છે.
હા.
તો એ એક જે લો ફેઝ હોય કે ના, મીન્સ પોઝિટિવ થવાનું છે અને હાર્ડવર્ક હજી કરવાનું છે. અને મારા પપ્પા, મારા પેરેન્ટ્સ બી મને સારી રીતે મોટિવેટ કરતા હોય છે.
તમને લાગે છે કે આજના સમયમાં મહિલા ક્રિકેટરોને સમાજનું સમર્થન મળે છે?
જી, હું કહીશ, પહેલાં આટલું નહોતું મળતું, બટ ધીરે ધીરે બહુ સારું સપોર્ટ મળવા લાગ્યું છે અને ધીરે ધીરે ઇક્વાલિટી બી બહુ વધારે આવી ગઈ છે. ઇનફેક્ટ જ્યારે હમણાં આપણે રિસેન્ટલી વર્લ્ડ કપ જીત્યા છીએ, વિમેન્સ વર્લ્ડ કપ, તો એના લીધે બહુ વધારે ઇફેક્ટ થયો છે અને બહુ પોઝિટિવ ઇફેક્ટ થયો છે.
હા હા હા. અને મને લાગે છે કે આજથી કદાચ 20-25 વર્ષ પહેલાં જે મહિલા ક્રિકેટરોને જેટલું મહત્ત્વ ન મળતું એટલું જ મહત્ત્વ આજે બોર્ડ તરફથી પણ એમને મળે છે અને પુરુષ ક્રિકેટર જેટલું જ માન સન્માન એમને મળતું હોય છે.
જી. હા. જી,
હવે રમતની સાથે તમે જે અભ્યાસ કરો છો, કોલેજમાં ભણો છો, તો એ બંનેને તમે કઈ રીતે એનું જે સંતુલન છે, એનું બેલેન્સ એ તમે જાળવો છો રમત અને અભ્યાસ વચ્ચે?
જી. થોડું ડિફિકલ્ટ છે, બટ જેવી રીતે પ્રેક્ટિસ મારી અગર મોર્નિંગ હું કરું છું 10, 10:30 સુધી, તો પછી થોડા ટાઈમ પછી જે ઘરે આવીને હું રિલેક્સ થતી હોઉં, ફ્રી ટાઈમ હોય ત્યારે મારું સ્ટડીઝ કરવું પડે. તો મીન્સ ઇક્વલ બેલેન્સ રાખવું જરૂરી છે, ખાલી એક વસ્તુ પર નહીં.
ક્રિકેટ સાથે તમને બીજી અન્ય કઈ પ્રવૃત્તિઓમાં રસ છે અથવા તમારા રસના કોઈ બીજા વિષયો છે ખરા?
હું પેઇન્ટિંગ્સમાં ઇન્વોલ્વ છું અને મને બુક રીડિંગ કરવું થોડું વધારે ગમે છે. હું બુક રીડ થોડું વધારે કરતી હોઉં છું.
કયા પ્રકારની બુકો વાંચો છો તમે? કયા લેખકોને વાંચો છો?
મેઇનલી જે સેલ્ફ કેર હોય, સેલ્ફ ડેવલપિંગ હોય, મેન્ટલ માઇન્ડસેટ માટે હોય એ વાળી.
કોઈ મોટિવેશનલ સ્પીચ દેતું હોય કે મોટિવેશનલ ટોક કરતો હોય તો એમાં તમને રસ ખરો?
જી, જરૂર. એ બહુ સારું છે, મીન્સ મોટિવેશન ઇમ્પોર્ટન્ટ તો છે.
હા હા. કયા મોટિવેશનલ સ્પીક આપનારાને તમે વધારે સાંભળો છો?
એવું
જો તમે ક્રિકેટર ન બન્યા હોત આશાબા, તો તમે શું બન્યા હોત?
મને મીન્સ સ્ટડી કરવું ગમે જ છે ઓલરેડી અને હું સ્ટડી, જ્યારે હું ક્રિકેટમાં ઇન્વોલ્વ નથી, સ્કેટિંગમાં હતી, બટ ત્યારે બી મારું સ્ટડીના મારા જે સ્કોર્સ હતા એ સારા હતા, એટલે હું મે બી એક કોમ્પિટિટિવ એક્ઝામ્સ જે છે આપણા ઇન્ડિયામાં અવેલેબલ એ બધા કરત.
હા, હવે તમે કહ્યું એ પ્રમાણે તમને સૌથી વધારે ગમતા મહિલા ક્રિકેટર સ્મૃતિ મંધાના કે આપણા કેપ્ટન હરમનપ્રીત કૌર?
હું કહીશ હરમનપ્રીત કૌર, કેમ કે એમનું જે માઇન્ડસેટ છે, એમની જે ફાઇટિંગ સ્પિરિટ છે.
હા, તમે કચ્છમાં હજી વધુમાં વધુ દીકરીઓ છે આ ફિલ્ડમાં આવે, એવી દીકરીઓ છે કે જેમાં સ્કિલ છે પણ કદાચ એને કોઈ પ્લેટફોર્મ નહીં મળતું હોય, તો તમે એના માટે શું કહેશો?
જી.
આપણે કચ્છે શું કરવું જોઈએ કે વધુમાં વધુ દીકરીઓ છે આ ફિલ્ડમાં આવે, ક્રિકેટર બને?
હવે ધીરે ધીરે ઇનફેક્ટ સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ થાય છે જે આપણા વિનોદભાઈ ચાવડા કરાવે છે, એ બી સારું, એમના થ્રુ બી દીકરીઓને ઇન્સ્પિરેશન મળે છે, એટલે બહુ બધી દીકરીઓ આવે છે ક્રિકેટમાં ફિલ્ડમાં.
હા હા. હમ હા.
અને હું બીજી વસ્તુ એ કહીશ કે પેરેન્ટ્સને બી સાથે સપોર્ટ કરવું જોઈએ કે અગર એમને એ જોવે છે એમની દીકરીઓમાં સ્કિલ્સ છે તો એમને જરૂર સપોર્ટ કરે, મોટિવેટ કરે કે એ સેલ્ફ ડિપેન્ડન્ટ થાય.
તમે મને લાગે છે કચ્છથી બહાર પણ ક્રિકેટ રમવા ગયા હશો, તો એવી કોઈ ગેમ તમે એવી કોઈ ક્રિકેટ માટે રમવા ગયા હો ત્યારે તમને એવો કોઈ અનુભવ ખરો કે જેણે તમને તમારા મગજ ઉપર બહુ જ પોઝિટિવ અસર પાડી હોય?
જ્યારે આપણે મીન્સ બારે જઈએ છીએ, કચ્છથી બારે અને મેનલી ગુજરાતની બારે, તો જે બીજા સ્ટેટ્સની ગર્લ્સ છે એમનું જે માઇન્ડસેટ છે, એમની જે ડેડિકેશન છે એ બહુ વધારે સારી છે અને એઝ અ પોઝિટિવ આપણે લઈએ તો એમનાથી શીખી બી શકીએ કે હજી હાર્ડવર્ક કરવું જોઈએ, હજી ડેડિકેટેડ થવું જોઈએ અને સાથે એ બી થોડું આવી જાય કે હજી બહુ વધારે કોમ્પિટિશન છે, તો એ એક.
હા હા. હમ હા. મને લાગે છે કચ્છમાં અત્યારે એક પ્રીમિયર લીગ રમાડવાની વાત ચાલુ છે, તો એમાં માત્ર પુરુષ ક્રિકેટર છે કે લેડી ક્રિકેટર પણ છે એમાં?
જી. ના, એમાં સાથે હવે મીન્સ પહેલાં ખાલી મેન્સનું થતું હતું, બટ હવે વિમેન્સની બી ટુર્નામેન્ટ કરાવવાના છે.
હા હા, એટલે એની સાથે કરાવવાના જ છે, બરાબર.
જી.
એ કચ્છ ક્રિકેટ એસોસિએશન સંભાળે છે?
જી, કચ્છમાં બેઝિકલી મેઇન છે ગાંધીધામ, એ રૂરલ થઈ ગયું, Kutch district rural cricket association, અને ભુજમાં છે એ ડિસ્ટ્રિક્ટ એસોસિએશન, મીન્સ એ તો બે થઈ ગયા, બટ બે મળીને કરાવે છે ટુર્નામેન્ટ્સ.
હમ હમ હા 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 હા. હમ એમાં રત્નાલનો કોઈ ફાળો ખરો?
રત્નાલમાં ગ્રાઉન્ડ છે એક બહુ સારું, તો ત્યાં એ આપને આવતા હશે.
અચ્છા, ટર્ફ વિકેટ છે.
જી, ટર્ફ વિકેટ, ગ્રાસ વિકેટ્સ.
હા, બરાબર છે. હવે તમે આ અમારા માધ્યમથી જે માતા પિતાઓ છે એને તમે એમની દીકરીઓને પ્રોત્સાહન આપે, દીકરીઓને મોટિવેટ કરે અને દીકરી દીકરાથી કાંઈ કમ નથી, તો એના માટે તમે શું કહેશો આ ન્યૂઝના માધ્યમથી?
હું એવું જ કહેવા માંગીશ કે તમે તમારી દીકરીઓને સપોર્ટ કરો, તમે એમને એવો વિશ્વાસ દેવાડો કે એમને અગર કાંઈક સક્સેસ થવું છે, એમને અગર કરિયર બનાવવું છે, એમને અગર પોતાના પગ પર ઊભું થવું છે, તો તમે એમની સાથે જો અને તમારી દીકરીઓને અગર તમે સપોર્ટ કરશો તો એ તમને પ્રાઉડ ફીલ કરાવશે.
હવે ક્રિકેટમાં પોતાની કેરિયર બનાવનાર દીકરીઓને તમે આ માધ્યમથી શું કહેશો?
જે ક્રિકેટમાં છે બધી દીકરીઓ, એ પાકી વાત છે કે એ સ્કિલ્સ માટે તો બહુ હાર્ડવર્ક કરતા જ હશે, પ્રેક્ટિસ કરતા હશે, બટ હું કહીશ કે જે ફિટનેસ છે અને એક મેન્ટલ ટફનેસ છે એ બી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, તો એના પર થોડું વધારે ધ્યાન દે.
હા. હવે કોઈ પણ મેલ ક્રિકેટર હોય કે ફિમેલ ક્રિકેટર હોય, એ કેટલા વર્ષની ઉંમરથી એ આ ક્રિકેટ સાથે જોડાઈ શકે?
પહેલાં નહીં એટલા બધા ઇન્વોલ્વ ના થતા, બટ હવે પેરેન્ટ્સ બી ઇન્ટરેસ્ટ લે છે, તો અગર મીન્સ 5 ટુ 6 યર્સનું છે ત્યારથી બી એ જોઈન થઈ શકે છે અગર તમે કરાવો એમને.
હા. હા, અને હમણાં તમે કહ્યું એ પ્રમાણે ક્રિકેટની સાથે શિક્ષણને પણ મહત્ત્વ આપવું જરૂરી છે કે નહીં?
જી જરૂર, બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હા. હા.
સ્ટડીઝને તમે મૂકીને ક્રિકેટ પર કે ગમે તે સ્પોર્ટ્સ પર ફોકસ કરો એ એવું નથી કોઈ કહેતું, તો એટલે સ્ટડીઝને બી સાથે રાખો, એ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે.
હમ. હા. હા, હવે ભવિષ્યમાં દેશ માટે રમવાની ઈચ્છા ખરી?
જી જરૂર. હમણાં આપણે વર્લ્ડ કપ જીત્યા અને જેમીમાએ જેવી રીતે એક મેચ જીતાડી, તો એ બહુ વધારે મીન્સ પ્રાઉડનું બી મોમેન્ટ હતું કે ઓકે, વિમેન્સ ક્રિકેટ આપણા ઇન્ડિયન ક્રિકેટમાં આટલી સારી રીતે મેચ જીતાડી આટલા સારા લેવલ પર, તો સેમ વર્લ્ડ કપ જીતાડવાનું થોડું ઈચ્છા છે.
હા, બિલકુલ બિલકુલ. અને અમે પણ તમને અહીંથી એડવાન્સમાં શુભેચ્છાઓ આપીએ કે તમારું ભવિષ્યમાં જે સ્વપ્ન છે એ સ્વપ્ન પૂરું થાય.
Thank you so much.
હવે આશાબા, ઓલું ગુજરાતીમાં એક કહેવત છે ને કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, તો એના વિશે તમે શું કહેશો?
જી. જી. એમાં હું એ જ કહીશ કે લક જે એક વસ્તુ છે એ સાઈડ રહી ગઈ, બટ અગર તમે હાર્ડવર્ક નહીં કરો, કઠોર પરિશ્રમ નહીં કરો, તો તમને રિઝલ્ટ નહીં મળે.
હા.
ખાલી લક પર ડિપેન્ડ થઈને કે ઓકે મારા લકમાં નહોતું, એવું નહીં થાય. Hard work is the key to success, તો હાર્ડવર્ક સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
હવે અત્યારે રાજકોટમાં તમે તો તમે રાજકોટમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા છો?
જી, જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે એ મીન્સ સ્ટેટ લેવલ માટે આપણી સ્ટેટની ટીમ એ છે અને ત્યાં જ અમારું મીન્સ પ્રેક્ટિસ કેમ્પ્સ હોતા હોય છે, ફિટનેસ કેમ્પ્સ હોતા હોય છે.
હા. હા. હા, અચ્છા. હા, બરાબર છે.
જી.
તો ગાંધીધામ જ્યારે તમે આવો ત્યારે ગાંધીધામમાં પણ મને લાગે છે તમારી પ્રેક્ટિસ તો રોજ ચાલુ રહેતી જ હશે.
જી જી.
એ તમે કયા ગ્રાઉન્ડ ઉપર કઈ રીતે કરો છો?
અત્યારે હું વધારે પડતો જે કચ્છ ડિસ્ટ્રિક્ટનું ગ્રાઉન્ડ છે, kutch district rural cricket એસોસિએશનનો, કેડીઆરસીએનો, ત્યાં જ કરતી હોઉં છું.
હા. હા.
અને બીજો અમારું મીન્સ પપ્પાનો બી ગ્રાઉન્ડ છે, સહબુ ક્રિકેટ ક્લબ, ત્યાં બી પ્રેક્ટિસમાં ઇન્વોલ્વ હોઉં છું.
હમ. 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 એટલે અત્યારે તમે 20 ઓવરની જ મેચ રમ્યા છો કે 50 ઓવરની પણ મેચ રમ્યા છો?
ના, 20 ઓવરની બી હોય છે ને 50 ઓવરની બી હોય છે ગર્લ્સમાં.
હા, પણ તમને લાગતું નથી કે આ 20 ઓવરની મેચે એટલું આકર્ષણ, એટલું જાદુ કર્યો છે, તો ભવિષ્યમાં 50 ઓવરની મેચ ખતરામાં ના આવી જાય એવું લાગે છે?
જી. હા, એ વાત સાચી. જેવી રીતે પેલા ડેઝ રમાતા, ટેસ્ટ મેચેસ રમાતા, એ ઓછા થઈ ગયા છે અને વન ડેઝ બી પેલા 60 ઓવર્સમાં હતા, એ 50 ઓવર્સમાં આવી ગયા છે.
હા હા હા, ટેસ્ટ મેચીસ જ રમાડતા. હા હા
તો અને T20, in fact T10 હવે આવી ગયું છે, તો થોડું એ વસ્તુ છે.
હા હા, T10 પણ, T10.
But personally મને એવું લાગે છે કે જે આ વન ડેઝ છે એ વધારે સારી ગેમ છે.
hmm હમ હા હા, બિલકુલ. આમ તો ટેસ્ટ પણ એકચ્યુઅલી તમારી જે કલા છે ક્રિકેટની, જે તમારી ક્રિકેટની ટેકનિક છે, એ તો તમારી ટેસ્ટ મેચમાં જ કે મને ધ્યાન છે ગાવસ્કર રમતા જ્યારે ત્યારે એની જે કલા અને એની ક્રિકેટ રમવાની જે સ્ટાઇલ હતી એ અદ્ભુત હતી.
જી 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 હાજી.
અને પણ હવે ધીમે ધીમે લાઘવનો જમાનો છે. હું સાહિત્યની વાત કરું, કારણ કે હું પોતે કવિ છું, તો એમાં એ લાઘવ આવી ગયું.
હમ.
હવે હાઈકુ આવી ગયા, ગઝલ છે એ 5 શેરથી વધારે લખાતી નથી, વાર્તામાં જો તો માઇક્રો ફિક્શન આવી ગયું, એટલે બધામાં લાઘવ તો આવી ગયું.
હાજી.
તો આ T20 એ લાઘવ છે, પણ મને લાગે છે જે 10 ઓવરની છે ને એ ના આવે એ સારું છે.
જી.
હવે આશાબા, તમે અત્યાર સુધી T20ની કેટલી મેચ રમ્યા છો?
સ્ટેટ માટે હું 4 વર્ષથી રમું છું. આ મારો ફિફ્થ યર છે.
હમ હા,
તો મેં ઓલમોસ્ટ 25 T20 રમી છે, 25થી 30 T20 matches Saurashtra માટે.
એ બધી મેચોમાં તમારા માટે કોઈ યાદગાર મેચ ખરી જેમાં તમારું પરફોર્મન્સ બહુ સારું હોય?
જી, મેં જે આ 5 વિકેટ લીધી હતી એ T20 મેચમાં મેં 5 વિકેટ લીધી હતી.
સામે કઈ ટીમ હતી?
ગોવા.
ગોવા, વાહ, બહુ સરસ. અચ્છા, એમાં કેટલી વિકેટ તમે લીધી હતી?
5 વિકેટ.
5 વિકેટ. રન્સ કેટલા કર્યા હતા?
એમાં 5 વિકેટ લીધી તો સામે મીન્સ ગોવાની ફર્સ્ટ બેટિંગ હતી, તો એમનો એટલો સ્કોર જ નહોતો થયો.
હા, અચ્છા, એટલે કદાચ નો લોસ એટલે તમારી બેટિંગ.
અમારી ટીમ નો લોસ જીતી ગઈ હતી. જી.
તમે કયા ક્રમ ઉપર રમો છો?
હું મેઇનલી ટોપ ઓર્ડર જ રમું છું.
એટલે ઓપનિંગમાં જ રમો છો?
First down, second down.
હા sir, one down.
One down, second down, અને અગર સિનિયર્સનું આવી ગયું થોડું મિડલ ઓર્ડરમાં.
હા, અચ્છા, કોઈ મેચમાં બેટિંગમાં તમે બહુ સારું પરફોર્મન્સ કર્યું હોય એવી કોઈ મેચ ખરી?
જી, લાસ્ટ યર મારું 23, મીન્સ ત્રણ એજ ગ્રુપ છે, અંડર 19, અંડર 23, સિનિયર્સ.
હા હા
લાસ્ટ યર મારું અંડર 23માં ડેબ્યુ થયું.
હા.
તો ડેબ્યુ મીન્સ ફર્સ્ટ સિઝન હતું, તો એમે બસ ટ્રાય કરાવવા માટે મને એક મેચમાં ઓપનિંગ મૂક્યું, તો ત્યારે મેં ટીમને બહુ સારો સ્ટાર્ટ આપીને 45 સમથિંગ સ્કોર કર્યો હતો.
હમ હા, મને ધ્યાન છે કે વર્ષો પહેલાં રણજી ટ્રોફી, એ રાજારામ હતા જ્યારે, ડૉક્ટર રાજારામ, ત્યારે રણજી ટ્રોફી રમાણી હતી જ્યુબિલી ગ્રાઉન્ડમાં.
જી.
પણ એના પછી આવી કોઈ મોટી ટુર્નામેન્ટ કચ્છના કોઈ મેદાન ઉપર નથી રમાણી. હવે અત્યારે રતનાલમાં જો ટર્ફ વિકેટ છે આપણી પાસે, તો આવી કોઈ મોટી મેચ અહીંયા રમાય એના માટે આપણે શું કરવું જોઈએ? આપણા ક્રિકેટ એસોસિએશન શું કરવું જોઈએ?
મોટી ટુર્નામેન્ટ્સનો તો એટલું નહીં, બટ ડિસ્ટ્રિક્ટના મેચીસ ઓલરેડી થવા લાગ્યા છે, તો એ એક સારો આપણે કહી શકીએ કે સારી વસ્તુ થાય છે.
હા
ગાંધીધામમાં જે ગ્રાઉન્ડ્સ છે, ડીપીએસનો ગ્રાઉન્ડ છે, ત્યાં ડિસ્ટ્રિક્ટની મેચીસ આપવા લાગ્યા છે સ્ટેટવાળા.
હા હા હા
તો એટલે ધીરે ધીરે હવે આપણે એમ હોપફુલી કે સ્ટેટની મેચીસ બી આવશે, ધીરે ધીરે રણજી મેચીસ બી આવવા લાગશે.
હા હા, રણજી મેચીસ આવે એના માટે શું પ્રયાસ કરવા જોઈએ આપણે?
જી. એની માટે હજી આપણે ગ્રાઉન્ડ ડેવલપ કરી શકીએ છીએ.
હા
હજી જે ઇન્ડોર ફેસિલિટી છે એ ડીપીએસમાં આપેલી છે નકુલ ભૈયાએ, નકુલ હયાચી સરે, બટ ના જી, ડીપીએસ ગાંધીધામમાં.
હા હા હા, રત્નાલમાં નહીં, ગાંધીધામમાં આપેલું છે. તો રત્નાલમાં કયા પ્રકારની ફેસિલિટી છે?
રત્નાલમાં બી સારું ગ્રાઉન્ડ છે એક, બટ એક જ ગ્રાઉન્ડ છે અને સાથે અગર ત્યાં સ્ટેનો બી થઈ જાય, કેમ કે ટીમ્સ આવશે તો ટીમ્સને એટલું વધારે ટ્રાવેલ ના કરવું જોઈએ અને સ્ટેનું થઈ જાય, સારા પવેલિયન્સ બની જાય તો થઈ શકે છે.
હા. હમ. હા. હમ. હા, સારી હોટેલ્સ પણ એ તો મને લાગે છે અવેલેબલ છે ગાંધીધામમાં કદાચ.
હા જી, ગાંધીધામમાં છે, બટ રત્નાલની અગર આપ વાત કરે.
હા, રત્નાલ એ બિલકુલ બિલકુલ.
જી.
પણ મને લાગે છે કે એના માટે પણ અમે ખાસ તો જે ક્રિકેટ એસોસિએશન છે એને એમ અહીંયાથી કહેવા માગીએ છીએ કે આવા થોડાક પ્રયાસો થાય અને આવી મોટી મેચો રણજી ટ્રોફી જેવી અહીં જો રમાય તો મને એમ લાગે છે કે આપણા જે સ્થાનિક જે ક્રિકેટરો છે, એ પછી મહિલા હોય કે મેલ ક્રિકેટર હોય, એને ખૂબ પ્રોત્સાહન મળે. હવે આશાબા, તમે આ ક્રિકેટ છે એને તમારું અસ્તિત્વ બનાવ્યું છે, એને ક્રિકેટનું તમે ભવિષ્યની પ્રગતિ બનાવી છે, તો એ ક્ષેત્રે હજુ તમે આગળ ને આગળ વધુ જાઓ, વધુ પ્રગતિ કરો, એના માટે તમારા મનમાં કઈ કલ્પનાઓ છે?
સૌથી પહેલાં તો આપણે જેમ કીધું કે હાર્ડવર્ક કરવું એ છે.
હા.
સેકન્ડલી, પ્રાઉડ છું કે મારા પેરેન્ટ્સ, મારા પપ્પા મને સપોર્ટ કરે છે, તો એના માટે મને કાંઈ મીન્સ ઓબ્સ્ટેકલ્સ એટલા બધા નથી આવતા કે મને એટલા બધા ચેલેન્જીસ મારે પોતે ફેસ નથી કરવા. તો બસ મારે હાર્ડવર્ક કરીને સારું પરફોર્મ કરીને આગળ રમવું છે, મારા પેરેન્ટ્સને બી પ્રાઉડ કરાવવું છે, મારા સમાજને બી અને આખા કચ્છને.
ક્રિકેટમાં જેટલી આપણી પ્રતિભાઓ આવે છે એટલી પ્રતિભાઓ છે એથ્લેટિક્સમાં નથી આપણને મળતી, અને એના માટે આપણે જ્યારે ઓલિમ્પિક કે થતું હોય ત્યારે આપણે જે મેડલ છે બહુ ઓછા આપણને મળતા હોય છે.
જી.
તો એના માટે તમે શું વિચારો છો? એના માટે હજી વધુ કોઈ પ્રયાસ થાય અને એમાં પણ આપણો દેખાવ સારો થાય એના માટે આપણે શું કરી શકીએ?
તો આમાં હું મીન્સ એ કહી શકું કે જેવી રીતે મારે સ્કેટિંગથી ક્રિકેટ પર શિફ્ટ થયું, કેમ કે એનો સ્કોપ નથી, કેમ કે ઇન્ડિયામાં એટલું બધું ફોકસ નથી કર્યું.
હા. હમ.
સેમ એથ્લેટિક્સમાં એટલું વધારે ઇન્ડિયા ફોકસ નથી હજી, એવું મને લાગે છે.
હા. હા, બિલકુલ બિલકુલ.
મીન્સ મોટી સિટીઝમાં છે, બટ અગર આપણે બધા કચ્છની વાત કરી લઈએ, એટલું બધું એથ્લેટિક્સમાં ફોકસ નથી કે આપણે સાંભળ્યું હોય કે કાંઈ એવી એક્ટિવિટી કરાવી, એવી કાંઈ ટુર્નામેન્ટ કરાવી, કોમ્પિટિશન.
હા, બિલકુલ. હા, બિલકુલ.
એટલે થોડા વધારે અગર ઇન્વોલ્વ બધા થશે ઓવરઓલ અને ટુર્નામેન્ટ્સ કરાવશે, કોમ્પિટિશન્સ કરાવશે, તો એનાથી થોડું વધારે ઇન્વોલ્વમેન્ટ બી આવશે અને એનાથી I hope કે વધારે ગ્રોથ બી આવે અને ચેમ્પિયન્સ થઈ જાય.
હમ. અને મને પણ એવું લાગે છે કે સરકારે પ્રાઇમરી જે સ્કૂલો છે એ પ્રાઇમરી સ્કૂલોથી જ આવી પ્રતિભાઓને આગળ લાવવા માટે ફેસિલિટીઝ બધી એમણે આપવી જોઈએ કે એના માટે ગ્રાઉન્ડ છે કે એના માટે કોચ છે.
હા.
મને લાગે છે સ્વિમિંગમાં પણ કોઈ જવું હોય તો ભુજમાં કોઈ કોચ નથી, તો એને કદાચ અમદાવાદ જવું પડે છે.
હમ. જી.
એટલે આના લીધે પણ આ જે છે એ થોડી તકલીફો થતી હોય છે. આશાબા, તમારા ભવિષ્ય માટે અમારી મા ન્યૂઝ વતી હું તમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
Thank you.
આજે તમે અમારી વચ્ચે અહીંયા મા ન્યૂઝના સ્ટુડિયોમાં ઇન્ટરવ્યૂ દેવા માટે આવ્યા અને મને તમારો ઇન્ટરવ્યૂ લેવાની તક મળી એ બદલ પર હું તમારો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. Thank you, thank you, thank you very much.
Thank you, thank you so much, thank you so much.
દર્શક મિત્રો, આજનો એપિસોડ છે એ એપિસોડને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. હવે પછી મળશું આપણે 12 તારીખે સોમવારે ફરી પાછા. ત્યાં સુધી એ કૃષ્ણકાંત ભાટિયાને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય કચ્છ.